સુરેન્દ્રનગર ખાતે બંસીધરપાર્ક મચ્છોનગર સમસ્ત નેહડા તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરેલ હતું. તેમાં બાર અગિયાર બે હજાર ચોવીસના રાત્રે નવ કલાકે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કલાકાર રાજદીપ બારોટ, વનિતા બારોટ, જે કે ટીંબા, કુકાભાઈ મેવાડા અને ઉપસ્થિત મહેમાનો મચ્છોમાના મંદિરના ભુવા શ્રી સોંડાભાઈ મેવાડા, પઢિયાર ભુવા શ્રી પોપટભાઈ ટોટા અને મુખ્ય મહેમાન સુરેન્દ્રનગર ધારાસભ્ય મુખ્ય નાયક દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ધીરુભાઈ સિંધવ અને ભગીરથસિંહ ઝાલા, સભ્ય શ્રી નગરપાલિકા, શંકરલાલ સિંધવ, સભ્ય શ્રી નગરપાલિકા, કમુબેન પંડિત, સભ્ય શ્રી નગરપાલિકા, વેલાભાઈ માસ્તર, એલ કે ગમારા, અજીતભાઈ રાજુભાઈ વરુ, શિક્ષક, સંજયભાઈ બાબુભાઈ સરવૈયા, પોલીસ કોન્સ્ટેબલ, રવિભાઈ સોંડાભાઈ મેવાડા, forest police constable, Hareshbhai Jamabhai Gariya, પાણી પુરવઠા ચેરમેન નગરપાલિકા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબનું સ્વાગત અને સન્માન કરશું ભાઈ શ્રી હરેશભાઈ જામાભાઈ ગરિયા. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. આટલી ધીમી ધીમી બસ. એક જિલ્લા ભાજપ મહામંત્રી, તેઓનું આપણે સ્વાગત અને સન્માન કરી રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર. શ્રી નગરપાલિકા સુરેન્દ્રનગર, તેઓના સ્વાગત માટે હું વિનંતી કરીશ મોરીબેન, મોળીબેન. ખૂબ ખૂબ આભાર બેન શ્રી આપનો. હરેશભાઈ જામાભાઈ ગરિયા, નગરપાલિકા સદસ્ય શ્રી ગરિયા, નગરપાલિકા સદસ્ય શ્રી, તેઓનું આપણે શાલ ઓઢાડી અને સન્માન કરીશું. ખૂબ ખૂબ આભાર. ગોપાલભાઈ કર્ણાભાઈ મેવાડા, ગોપાલભાઈ કર્ણાભાઈ મેવાડા, તેઓને વિનંતી કરીશ કે આપણે જામાભાઈ પોપટભાઈ ગરિયા, પ્રમુખ શ્રી જય ગોપાલ યુવા ગ્રુપ સુરેન્દ્રનગર, તેઓનું આપણે આપણા સમસ્ત પરિવાર વતી આપણે સન્માન કરીશું.
અજીતભાઈ રાજુભાઈ વરુ, શિક્ષક શ્રી સોલડી, રવિભાઈ સોનાભાઈ મેવાડા, ફોરેસ્ટ અધિકારી શ્રી અને સંજયભાઈ બાબુભાઈ સરૈયા, ગુજરાત પોલીસમાં જે ફરજ બજાવે છે. માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાને વિનંતી કરીશ કે અમારા ત્રણેય યુવાનોને આપ સન્માનિત કરશો. સંજય બાબુભાઈ સરૈયા, રવિભાઈ સોનાભાઈ મેવાડા, ફોરેસ્ટમાં જેઓ ફરજ બજાવે છે. ત્યારબાદ સંજયભાઈ બાબુભાઈ સરૈયા, જેઓ ગુજરાત પોલીસમાં ફરજ બજાવે છે, તેઓનું આપણે આપણા માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાના હસ્તે આપણે સન્માન કરી રહ્યા છીએ. ત્યારે અફસોસ, તાળીઓ નથી સંભળાતી.
હલો હલો. આજે પવિત્ર એકાદશી અને સુરેન્દ્રનગરના આંગણે નગર ભરવાડ નેસડા સમસ્ત આયોજિત આ તુલસી વિવાહના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી ધીરુભા સિંધવ, અમારા નગરપાલિકાના સદસ્ય ભગીરથસિંહ ઝાલા, શંકરલાલ સિંધવ, અમારા હરેશભાઈ ગરી હરેશભાઈ ગરિયા, કમુબેન પંડિત, અમારા વેલાભાઈ માસ્તર, કલાકાર ભાઈ રાજદીપભાઈ બારોટ અને વનિતાબેન, સૌ સાજિંદા મિત્રો અને સમસ્ત મચ્છોનગર માલધારી સમાજના સૌ આગેવાનો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને નાના નાના ભૂલકાઓ, ખરેખર આજે આ મચ્છોનગરના આંગણે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનો મેં ને સખી અમારે આંગણે આજ કંચન વર્ષો મેં. આજ આનંદ છે આપણા આંગણે કે આપણે માં ભગવતી, માં તુલસી માતા એના લગ્ન આખો મચ્છોનગર સમાજ થઈને કરે એ મોટી વાત છે. એટલે તમને હું અભિનંદન આપું છું કે જે સમાજના યુવાનો વડીલોના માર્ગદર્શનથી જે એમને પ્રેરણા મળી અને આજે અહીંયા ભવ્ય રીતે માં તુલસીના લગ્ન આ મચ્છોનગરના આંગણે થયા. ખરેખર ભાગ્યશાળી છીએ. કદાચ કોઈના પરિવારની અંદર, કુટુંબની અંદર જો દીકરી ન હોય, પણ આ લગ્નની અંદર, માતા તુલસીના લગ્નની અંદર ફૂલ લઈને ફૂલની પાંખડી સ્વરૂપે આપણે જોડાયા ને, અને એક માના લગ્ન એ અનંત કોટી બ્રહ્માંડનો નાથ, એ કૃષ્ણ પરમાત્મા, એ કાળિયો ઠાકર, એ આપણો ઠાકર, એના લગ્ન આજે માતા તુલસી સાથે ધામધૂમપૂર્વક ભવ્ય રીતે આ સમાજના અનેક આગેવાનો, અનેક સમાજના મહેમાનોની ઉપસ્થિતિમાં જ્યારે થયા હોય ત્યારે આનાથી વિશેષ આનંદ આપણા માટે કોઈ ન હોઈ શકે. અને જેના અન્ન ભેગા ને એના મન ભેગા હો. આજે આ પ્રસાદી બધાએ બેસીને જેમાં હોય, અમારા વેલાભાઈ સાહેબ કહેતા હતા કે લાડવા વાળી હતી સાહેબ, આ દ્વારકાધીશની કૃપા અને એમાંય અમારો માલધારી સમાજ માગે વીસ ને આપે ત્રીસ હો દ્વારકા વાળો. આ જય દ્વારકાધીશ. જે દ્વારકાધીશની આ માલધારી સમાજ ઉપર કૃપા છે ને છેલ્લા આપણે પંદર વીસ વર્ષમાં જોઈએ મિત્રો, જે દ્વારકાધીશની કૃપાથી સમાજની અંદર શિક્ષણ ક્ષેત્રે જે જાગૃતિ આવી છે એ ભગવાનની આ દ્વારકાધીશની કાળિયા ઠાકરની કૃપા છે. સમાજમાં જે સંપ અને એકતાનું વાતાવરણ જોવા મળે છે, શિક્ષણની સાથે સાથે સમાજની અંદર આવા ધાર્મિક કાર્યક્રમો પણ આ માલધારી સમાજના માધ્યમથી વર્ષે ઘણીવાર અનેક વિસ્તારોમાં, નેસડાઓમાં થતા હોય છે. અને મને હું પણ ભાગ્યશાળી છું કે મને પણ આ માલધારી સમાજના અવનવા કાર્યક્રમોમાં આવવાનું આમંત્રણ મળે છે અને મને પણ સહભાગી થવાનું એક રૂડો અવસર તમે બધા આપો છો. જય ગોપાલ યુવા ગ્રુપ દ્વારા જે બાકરથળી ગામ પાસે સરસ મજાનું સમાજના યુવાનો શિક્ષણ
સાહેબ, મારા ઠાકર ધણી.